જય હિન્દ મિત્રો. આ અભણ અને અંગૂઠા છાપ નેતાઓ તો નથી ભણ્યા, પરંતુ લાગે છે ગુજરાતનું આવતું ભાવિ પણ ન ભણે એવું આ લોકો આયોજન કરે છે. હમણાં રાજકોટના શ્રાવણીની અંદર જે મેળો ભરાય છે એની અંદર વીવીઆઈપીને ભોજનની વ્યવસ્થા કરવા માટે શિક્ષકોને પરિપત્ર આપ્યો. એના માટે એની નિમણૂકો કરી કે ભાઈ, તમારે હવે ભણાવવા નથી છોકરાઓને, કારણ કે જો ભણશે ને તો સવાલ કરશે, અમારી જેમ અભણ જ રહેવા જો એટલે અમે રાજ કર્યા કરીએ. એના કારણે એની શિક્ષકોને આ વીઆઈપી લોકોને સેવા કરવા માટે, એને જમવા માટે, એને જમવાની વ્યવસ્થા કરવા માટે મોકલી દીધા, જેનો ઉગ્ર વિરોધ થયો. જેનાથી હવે એને ભાન થઈ કે આ લોકો જો વિરોધ કરશે ને વિસાવદરવાળી કરશે ને તો આ સરકાર જાહે. એટલે આવું આની પહેલાં પણ થઈ ચૂક્યું છે. આપણા શિક્ષણ મંત્રી, આની પહેલાંના જે શિક્ષણ મંત્રી હતા ને પૂર્વ, જીતુભાઈ વાઘાણી, એણે પણ શિક્ષકોને તીડ ઉડાડવા માટે આપ્યું હતું કામ કે ભાઈ, તમારે તીડ ઉડાડવા જવાના છે, ખેડૂતોને બહુ હેરાન કરે છે ને એટલે. કારણ કે આ લોકોને તો કંઈ ખબર પડતી નથી ને કંઈ થાય એમ નથી. એટલે આવા ઠોઠ, અભણ ને અંગૂઠા છાપ નેતાઓ અત્યારે ગુજરાતનું શાસન ચલાવે છે અને એને કારણે જ આજે આ દશા છે શિક્ષકોની.